ચાલો, સવાર સવારમાં ઉઠીને માતાજીના દર્શન કરી અને આજે એક નિર્ણય કર્યો છે કે આજે જાતે ભાખરી બનાવી અને આજે કૂતરા માટે કે ગાય માટે આપણે બનાવીએ. તો જાતે ભાખરી બનાવી છે અને હું જાઉં છું. આમ તો ભાખરી બનાવવી કેટલી અઘરી પડે છે એનો પણ અનુભવ થયો. ટેરવા દાજે છે, પછી તમે જોઈ શકો છો કે લોટ થોડો ઢીલો બંધાઈ ગયો છે, તો જાડી જાડી ભાખરીઓ બને છે અને ફટાફટ આપણે ભાખરી બનાવી પછી આપણે ગાય કૂતરાને નાખી અને આજના દિવસે સવારે જાતે આ ગાય અને કૂતરા માટે પ્રસાદ બનાવી અને મહાદેવના દર્શન કરવાની ઈચ્છા છે. તો ચાલો આપણે ઝડપથી ફટાફટ, તમે જોઈ શકો છો કે ભાખરી બની રહી છે અને ગાય કૂતરા માટે આજે વહેલો ઉઠી ગયો હતો એટલે ફટાફટ ગાય કૂતરા માટે નક્કી કરેલું આજે ભાખરી બનાવી છે અને ગાય કૂતરાને ખવડાવી છે. તો ફટાફટ ફટાફટ હું લોટ બાંધી અને ભાખરી ફટાફટ ઉતારવા પણ માંડ્યો છું. એવું લાગ્યું મને કે ભાખરી બનાવતા બનાવતા જે ભાખરી કેમ થોડો લોટ ઢીલો થયો છે. પછી આપણે જોઈએ તો આ વેલાણથી હું એટલે કરું છું કે ટાઈમપાસ પણ થાય અને બધા કહે છે કે એ ટપકા ટપકા ડિઝાઇનવાળી ભાખરી, તો આપણને ડિઝાઇનવાળી ભાવતી હોય તો કૂતરાને ગાયને પણ ભાવે. એના માટે આ થોડું ડિઝાઇન પણ પાડતો જાઉં છું અને ભાખરી ઝડપથી ઉતરી રહી છે. આમ ઢીલો લોટ હતો એટલે ભાખરી કહો કે રોટલી કહો, બંને મિક્સ જેવું થઈ ગયું છે, પણ તેમ છતાં ગાય કૂતરા માટે છે એટલે તો ખાઈ લેશે. તો આજનો વહેલો ઉઠી ગયો હોવાથી નોકરી જવાની વાર હતી એટલે ફટાફટ ભાખરી બનાવું છે. તમે ચાલો ભાખરી બનાવી અને ફટાફટ હવે બીજી ત્રીજી આ રીતના ભાખરી ઉતરી રહી છે. તો આ ભાખરી બનાવી ચોળવી. જો તમે ભાખરી બનાવતા બનાવતા મારા ટેરવા પણ દાજે છે અને ક્યાંક ડિઝાઇન પણ પડતા જઈએ છીએ, જેથી ગાય કૂતરાને છે તે થોડી ભાવે, સારી લાગે અને કાચી ન રહે. તો ટેરવા દાજતા જાય છે એટલે આપણે જાતે જાતે કપડાથી હું ઠંડા પણ કરતો જાઉં છું. પછી એવું લાગે કે વધારે ટેરવા દાજી ગયા છે આંગળીના, તો પાણીથી પણ હાથ ધોઈ લઈએ છીએ, એટલે ઠંડા પાણીથી ટેરવા દાજી ગયા હોય તો વાંધો આવતો નથી. એટલે જો ટેરવા દાજે છે તો હાથમાં પણ ઓલું થાય છે, પણ તેમ છતાં ગાય કૂતરા માટે ભાખરી બનાવી રહી અને ફટાફટ આપણે કૂતરાને ગાયને ખવડાવવાની છે. તો ફટાફટ ભાખરી ચોળવી રહ્યો છું. ભાખરી ચાલે છે ફટાફટ. ચાલો થોડુંક ભાખરી ચોળવાય ત્યાં સાફ સફાઈ કરી પાટલી મૂકી દઉં અને પાટલી કચરો ને બધું ઉપર મૂકી અને છેલ્લી ભાખરી છે ચોળવી. જો ભાખરી રેડી છે, થઈ ગઈ છે ને કમ્પ્લીટ. તો આ રીતે ફટાફટ જેટલું થાય એટલું આડું કામ પણ સાથે થતું જાય. ટેરવા ભરે છે જો, પણ આપણે કહેવાય ને મર્દ કો દર્દ નહીં હોતા, ખબર નથી પડવા દેતા. પણ જો એ હાથ ધોવા એટલા માટે ગયો કારણ કે ટેરવા બહુ જ ખૂબ જ છે, પછી ગરમ લાગતું હતું એટલા માટે ઠંડા પાણીથી હાથ ધોઈ નાખ્યા છે. આ સ્લો મોશનમાં તમને આવીને પણ બતાવું કે જો ટેરવા દાજેલા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ગાય કૂતરા માટે બનાવીએ છીએ તો ભલે ટેરવા દાજે, દાજો હોય તો ભલે ટેરવા દાજી જાય, વાંધો નથી. પણ આજના દિવસે ગાય કૂતરા માટે જેટલું થાય એટલું પુણ્ય કરવાની ઈચ્છા થાય છે અને ટાઈમ છે તો આપણે ભાખરી બનાવી દઈએ અને ગાય કૂતરાને નાખી આવી. તો એના માટે જો હાથ સ્લો મોશનમાં હું ઠંડા પાણીથી જે ટેરવા દાઈ છે એને તમને બતાવી રહ્યો છું કે કપડાથી પાછા હાથ સૂકવી પણ છે અને તમને હવે ટેરવા પણ બતાવું કે કેટલું દાજેલું હોય છે અને એ દાજેલું લાગે છે. તો આ રીતે ભાખરી બનાવવી એ ખૂબ જ સારો અનુભવ રહ્યો અને જાત મહેનત જિંદાબાદ, જેટલું આવડે એટલું સારું આપણા માટે છે. જો ટેરવું દાજી ગયું છે પણ મર્દ કો કભી દર્દ નહીં હોતા, કહેશું તો નહીં કે ના વાંધો નથી, કાંઈ થયું નથી, કારણ કે તમે જોવો છો આ જો અંગૂઠો આખો ટેરવું દાજી ગયું છે, પણ વાંધો નથી. ગાય કૂતરા માટે નક્કી કરેલું હતું કે ખાલી કાચો લોટ તો નખાય નહીં, તો આપણે ભાખરી તો બનાવવી જ પડે. તો ભાખરી બનાવી રહી અને ગાય કૂતરાને નાખવાનો આજનો આપણો નિર્ણય સફળ રહ્યો. ભલે ટેરવા દાજી ગયા પણ જો ભાખરી તો છે કમ્પ્લીટ. ચાલો હવે ફટાફટ આપણે જઈએ છીએ દર્શન સાથે. ચાલો પુણ્યનું ભાતું બાંધવા ફટાફટ જઈ રહ્યો છું હું દર્શન કરવા, સાથે ગાય કૂતરાને નાખવા. ચાલો ફટાફટ, જો મને જોઈને જ કૂતરા આવે છે, ગાય પણ આવે છે, એના માટે ભાખરી બનાવી ગાય. ચાલો ફટાફટ દર્શન પુણ્યનું કામ. ચાલો આવી જાઓ, દોડશે હમણાં, આવો આવો ઝડપથી દર્શન પણ કરીએ, દર્શનનો લાભ લઈએ. ચાલો આવી ગયા છે મંદિરે, ફટાફટ અંદર જઈએ અને દર્શન કરીએ. મહા ચાલો બાય બાય, ડિસ્ટર્બ ન કરતા. જય મહાદેવ, જય જય મહાદેવ, બધા આવજો, બાય બાય.